Hey guys, welcome back to our channel Poorva Prachi and guys, uh, good afternoon. અમે સ્કૂલથી આવી ગયા છે અને સ્કૂલથી આવીને અમે દાદાની ટી શર્ટ પહેરી છે. સો નાનાની ટી શર્ટ પહેરી છે.
કારણ કે યા કારણ કે છે ને અમારે માથું ધોવું હતું આજે.
હા, યા, આજે માથું ધોવું હતું પણ મમ્માએ કીધું પહેલાં જમી લો ને પછી માથું ધોજો. સો let's go. જમવાનું બની ગયું છે અને આજનો દિવસ અ, થોડો ઠીક ઠીક રહ્યો સ્કૂલમાં, મજા આવી.
વરસાદ પડતો તો મજા આવી ગઈ.
વરસાદ બહુ જ પડતો હતો આજે અને અત્યારે પડતો તો બી જ્યારે અમે આવ્યા ત્યારે, અત્યારે નથી.
યા, અને તમને તો ખબર છે કે અમે કારમાં આવીએ જઈએ છીએ, it's normal now.
Right, સો ચલો હવે જમીએ અને જમવામાં શું છે તમને બી બતાવીએ.
સો ગાઈઝ, અમે બેસી ગયા છે જમવા માટે. પ્રાચીનો બગાસો આવી રહ્યો છે હમણાં. જેમ તમને કીધું, અમે બતાવીએ શું છે જમવામાં. સો રોટી છે, દાળ છે, અહીંયા છે ટીંડોળા બટેકાનું શાક.
ભાત પણ છે ગાઈઝ, બટ અમે વિચાર્યું કે પહેલાં અમે આટલું ખાઈ લઈએ અને પછી તો તમને ખબર જ હોય કે લાઈક you know લાસ્ટમાં અમે લોકો ભાત ખાઈએ.
બટ અમે પહેલાં હા ભાત તો લાસ્ટ વન.
ભાત બધા એવી રીતે જ ખાય, I mean.
હા, પણ બોલ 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 બોલ.
અને આજે રાત્રે કંઈક સ્પેશિયલ બનવાનું છે.
કંઈક સ્પેશિયલ?
કંઈક સ્પેશિયલ.
સો સ્પેશિયલ?
સ્પેશિયલ એટલે બહુ જ સ્પેશિયલ છે and I don't know what's that.
Yeah, I don't know.
I mean, I know, but you know I don't want to tell you.
હા, મને બી નહીં ખબર
અત્યારે હું તમને બધાને કોઈને નહીં કહું. એક
શું બનવાનું છે પ્રાચી.
નહીં ખબર તને બી?
ના યાર.
ઓકે, તો નહીં કહેવું બી મારે તો તું બી ત્યારે જ you know વિચારજે.
હે?
અત્યાર સુધી વિચારી રાખ, ગેસીસ કર રાખ, પછી સાંજે તને
ઓકે, હા હા બોમ્બ ફોડશો હે ને? ભ્યુમ. કયો બોમ્બ ફોડશો? સુધડી bomb.
પૂરા બોમ્બ. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન.
So guys, stay tune, જમીને પછી મળીએ.
હવે અમે જમી લઈએ અને પછી મળીએ અને અ, પછી મળવામાં
પપ્પા આવશે ત્યારે કદાચથી.
યા.
Yeah
so guys, અમે you know નવરા પડી ગયા છે અને ગાઈઝ, રીવા ઘરે ગતી રહી છે એના. એન્ડ અત્યારે હવે મેં એક પ્લાન બનાવ્યો છે.
yeah
Guess what, guess what, guess what?
I don't want to guess, just tell it. <laughs> What? What? Guess what?
હું રામેન બનાવું છું. ચીકટ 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 ચીકટ.
અરે કેટલું આમ આખું અહીંયા નાખી દે મોઢામાં. એ નહીં પ્રાચી.
તે તો કીધું.
અરે યાર, આ તો મસ્તી બી નહીં સમજતી, લિટરલી નો મસ્તી. સો ગાઈઝ, હું એમ કહેવા માંગતી હતી કે આજનો દિવસ એટલો એમ એવો રહ્યો ને એમ સ્કૂલમાં થોડો થકાન ભરો રહ્યો, મજા ના આવી.
થકાન ભરો.
આમ મજા આવી ને ના મજા આવી એવું છે.
સ્કૂલમાં બી થાકી ગયેલા જ હતા બધા.
રાઈટ
લખવાનું લખવાનું લખવાનું, પછી પાછું લખવાનું લખવાનું લખવાનું.
રાઈટ અને બધી વાતો કરી હતી એમ પિકનિક.
હા, એન્ડ પિકનિકનું guys, the thing is, the situation explain કર. એટલું દુઃખ થાય છે.
The thing is the thing is વરસાદ પડી રહ્યો છે અને આગાહી દેખાડીશ, લાઈક આમ કે વરસાદ આવશે જ તે twenty seven, twenty eight and twenty nine વધારે વરસાદ છે કે હા, ધમધોર એકદમ એટલો વરસાદ પડશે ને એવું કીધેલું છે. સો હવે જે ગવર્મેન્ટ છે, જે લાઈક પેલું કંઈક કંઈક ડી ઓફિસ કંઈક કહેવાય એવું.
Do office.
હા ભાઈ, જે હોય એ ડીઓ થોડી હોય એ.
અરે ચૂપ રહે. તું શું એક્સપ્લેન કરતી હતી ને શું કરી રહી છે?
હા હા, તો હું એમ કહું છું કે અમારા સ્કૂલના જે બધા છે, જે જે બી હોય હેડ, એમને એમ કીધું છે.
હેડ સુપરવાઇઝર, એમણે એવું કીધું કે હજી કાલે અમને નોટિફિકેશન આવશે કે શું જઈએ કે નહીં, કારણ કે વેધર આવો થઈ ગયો અચાનક.
છે કે જવાનું છે કે નથી જવાનું.
બાકી તમારે ક્યારે આવું હોતું નથી, બટ આ વખતે એવું છે અમારા નસીબ. એટલે એટલે કાલે સાંજે મેસેજ આવશે કે શું જવાનું છે કે નહીં.
That's the reason,
So this is the thing.
right? So અમે પિકનિકનું હવે કદાચ પોસ્ટપોન બી કરી શકે છે આ લોકો, અમને નહીં ખબર.
હા,
સો જોશું હવે જે બી હોય એ. અને ગાઈસ, કેટલી મહેનતથી અમે બધું લેવા ગયા હતા.
મહેનત આપણી મમ્મીની હતી.
હા, મમ્મીની હતી.
તે અત્યારે આ કેમ ખાધી તું? રામેન નહીં ખાઈ? કેવી ડોબી છે, કેવી ડોબી છે મારી બેન. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન. હવે રામેન બનાવી લઉં. અને ગાઈઝ, આ રામેન તમે કદાચ જોયેલી છે,
આ પહેલાં જોયેલી હશે, કિમચી રામેન, શિન રામેન.
શિન રામેન. આ મસ્ત હતી ટેસ્ટમાં, લાઈક મજા આવી ગઈ.
સો ગાઈઝ, રામેન ખાઈ લીધી એન્ડ then Prachi થોડું નેપ લે છે અને એને નેપ લઈ લીધો છે અને હવે એ થોડી ફ્રેશ થાય છે, કારણ કે જ્યારે નેપ લઈને ઉઠીએ ને ત્યારે એકદમ એવું લાગે કે આપણે સ્કૂલ જવાનું છે, but that's the thing. So મેં નેપ ના લીધો because મારે થોડી એક્સરસાઇઝ કરવી હતી. મેં એક્સરસાઇઝ કરી એન્ડ then હવે હું આવી ગઈ છું કિચનમાં, કારણ કે અમે વિચાર્યું હતું કે કંઈક સારું બનાવશું. હા, ચલો, મમ્મી સારું બનાવે જ છે, એવું કંઈ નથી, કારણ કે મમ્મી તો વર્લ્ડ લાઈક બેસ્ટ ફૂડ બનાવે, બટ આજે પ્રાચીને ખાવા હતા ટાકોઝ. સો આજે અમે બનાવવાના છે ટાકોઝ. સો અહીંયા મેં ગ્વાકમોલી બનાવી દીધું છે એન્ડ then tomato chop કરી દીધા છે. Here it is, tomatoes, and સાથે સાથે અહીંયા અનિયન બી ચોપ છે અને અહીંયા રાજમા મેં બોઇલ કરીને મૂક્યા છે એન્ડ ટાકોના શેલ્સ છે જે ત્યાં પડ્યા છે સાઈડમાં. સો હમણાં હું તમને દેખા. એન્ડ ગાઈઝ, હું એમ કહેતી હતી કે પ્રાચી જલ્દીથી ફ્રેશ થઈ જાય, દેન પ્રાચીને બી હું શૂટ કરીશ. સો this the thing, મેં આટલું પ્રિપેર કર્યું છે હજી પણ. પ્રાચી કહેતી હતી કે હું બનાવીશ, પણ મેં વિચાર્યું કે થોડી હેલ્પ કરી દઉં એને ખાલી. સો પ્રાચી ટાકો બનાવશે એન્ડ then અહીંયા હું સાલસા બી બનાવી રહી છું, જે નોર્મલ સાલસા છે, જે like onion, tomatoes and all, જેમ આપણે સાલસા બનાવીએ એમ સાલસા બનાવી રહી છું. અને સાલસાની રેસિપી પહેલાં આપેલી છે આગલા વ્લોગ્સમાં. So let's go guys, taco બનાવીએ અને તમને દેખાડીએ. જ્યારે બનાવશું ત્યારે મળીએ. So guys, stay tune.
So guys, everything is ready. અહીંયા છે ટમેટોઝ, અહીંયા છે અનિયન, અહીંયા છે કોરિએન્ડર, જેમ હમણાં તમને દેખાડ્યું હતું, બટ બધું અલગ અલગ હતું એટલે દેખાય નહીં સરખી રીતે. બટ અહીંયા છે સાલસા જે મેં બનાવ્યો છે અને અહીંયા છે જે એક ટાઈપ ઓફ બીન્સ સાલસા કહી શકીએ, કારણ કે આ રાજમા છે. એન્ડ અહીંયા છે ગ્વાકમોલી એન્ડ અહીંયા છે taco shells.
So let's go guys, બનાવીએ. એન્ડ હું ક્યારની અહીંયા ગરમીમાં બનાવી રહી હતી, બટ હવે અમે જઈશું હોલમાં, મીન્સ હું જઈશ હોલમાં એન્ડ then પ્રાચીને લિવિંગ રૂમમાં જઈને કહીશ કે ચલો આપણે બનાવીએ and like we'll have a fun, and let's go guys, ચલો બનાવીએ ટાકો.
તો ગાઈઝ, ફાઇનલી એ સમય આવી ગયો છે જે સમયની હું વાત કરતી હતી, પણ ગાઈઝ, મને નહીં આવડતું એટલું, એટલે મેં પૂર્વાને બેસાડી દીધી. વુહુ.
સો the thing is, મેં હેર વોશ બી કરી દીધું છે એન્ડ then મેં વિચાર્યું કે ચલો હવે ખાઈ લઈએ because we are so hungry. Prachi, કંઈ બોલવું નથી તારે?
હા, ના.
કેમ? બોલવું જોઈએ તારે.
ના ના.
સો ગાઈઝ, અહીંયા છે ટાકોસ અને અમને લાગ્યા હતા કે થોડા સાઈઝમાં મોટા હશે, બટ આટલા નાના નાના છે.
હા, બટ
બટ અમે એટલું બી નહીં ખાઈ શકીએ, મને જ્યાં સુધી લાગે છે ત્યાં સુધી.
હું તો બે બે ખાઈ શકીશ, જેમ કે One two, that's all.
મને બી એવું જ લાગે છે. સો ચલો આ ઓપન કરો.
ખોલ.
અહીંયા જો, કેટલા નાના નાના છે, ખાલી ટ્વેલ્વ પીસીસ છે આમાં.
આમ આમ કહીને આમ કહીને આમ ના કરી દેતી, ભૂક્કો થઈ જશે. જો ભૂક્કો આવ્યો તો, oh my God,
દુકાનદાર બાલા.
oh my gosh, what's this, brother, what's this?
Brother, packaging તો જો, ખતરનાક પેકેજિંગ કરેલું છે.
પણ સારું છે આવું. આટલા નાના ટાકોમાં અમે શું ભરશું? આ ભરશું, આ ભરશું કે આ ભરશું કે આ ભરશું? ઓ my ગયા ગાઈસ, આ પૂર્વાએ બનાવ્યું છે. આમાં મેશ કેમ ના કર્યું પૂર્વાએ? I don't know.
કારણ કે ના કર્યું, ના સારું લાગે એટલે.
બધું સારું લાગતું. મસ્તી કરું છું, મસ્તી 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 મસ્તી.
હવે મોટા શેલ્સ લાવશું, મોટા શેલ્સ લાવશું, એની વાત છે.
હા,
આ
મોટા શેલ્સ છે ને ત્યાં હતા, બટ અમને એવું લાગ્યું કે આ નોર્મલ એક જ, હું પૂર્વા એક જ સાઈઝના હશે એમ. અને આ છે ને પૂર્વા એ શું બનાવ્યું? પૂર્વા, આ શું છે?
સાલસા છે પ્રાચી.
ઓકે, અને ગિનિયો. પૂર્વા, શું કહેવાય આને?
ગુઆકામોલી.
ગુઆકામોલી. ગિનિયોકી બોલવાની હતી.
બોલો ને.
ગિનિયોકી, ગિનિયોકી આવે બે બટેકા અને મેંદાનું, એ લોકો બોઇલ કરીને ખાય.
कौन लोगा?
ફોરેન
ઓહો, તુમકો बहुत पता है ભાઈ સાહેબ.
કોન્ટેક્ટ છે, તને નહીં ખબર?
સો આવી રીતે બધું કરેલું છે સેટ એ લોકોએ અને તૂટેલો આવ્યો, બે તૂટેલા થયા.
પણ એક સાથે તું બંને બાજુથી ઉપાડીશ ને તો નહીં થાય એવું.
ના પ્રાચી, એવું નથી. જો dude, are you crazy or what?
એકમાંથી બે બે તે નીકળ લે, તું એક બે બે નીકાળે છે.
તો નહીં તૂટ્યા, ઓલરેડી તૂટેલું હતું બ્રો. ઓકે,
એવું હશે તો છે ને નાચોસ બનાવીને ખાઈ લઈશું.
હા, નાઈસ આઈડિયા. નહીં ગાઈઝ, અમને લાગ્યું તો સક્સેસફુલ થશે, બટ આ ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યું છે અમે ટાકો, એ બી ઘરે બનાવવાનું.
ગાઈઝ, હું એક ખાઈને તમને કહું ભરો. સો ગાઈઝ, અમે you know અવનમાં મૂક્યું હતું ટાકો. સો ટ્રાય કર પૂરો, ચલ.
અને એક ગુઆકામોલી વાળું બનાવ્યું છે ને એક ગુઆકામોલી વગરનું બનાવ્યું છે અને પ્રાચી મારા મોઢા પર લાઇટ મારી રહી છે.
હા,
સો સો અમે આ થોડું ચીઝ મેલ્ટ કરવા મૂક્યું હતું.
લાઈક ઓલ ટાઈમ.
સો હવે હું ટેસ્ટ કરીશ અને તમને જણાવીશ કેવું બન્યું છે.
આન કરતાં છે ને મને એવું થાય છે કે ડોમિનોઝમાંથી મંગાવી લીધું હોત તો સારું હતું. આટલા એકસો વીસ કેટલાનું આવ્યું હતું આ પૂરો પેકેટ? ગળામાં નાખ.
ગાઈઝ, બહુ જ વાહિયાત. અમે આટલી બધી પ્રિપેરેશન કરી, ગ્વાકામોલી, અહીંયા શું કહેવાય, અ, રાજમા, પછી આ ચીઝ કટ કર્યું પૂર્વાએ, આ બધું. What, all of the waste?
The thing is, બહારનું શેલ આખું પ્લાસ્ટિક અને કેમિકલની ટેસ્ટમાં છે લિટરલી. I hope કે તમે આગળ જઈને જો તમે ટાકો બનાવો તો ના પૈસા વેસ્ટ ના કરતા.
હા, એના કરતાં છે ને પેલું તોર્તિયા લઈ લેવાનું ત્યાંથી.
નેવર.
તોર્તિયા છે ને ખાલી કોર્નિટોસ.
આ કયા જગ્યાનું છે? આ કઈ જગ્યાનું છે? બસ, ના લેતા ગાઈઝ.
આવું ના બોલાય. ચૂપ.
ના, હું સાચું કહું છું, just like real is real.
નહીં, No no.
સો હવે કરશું શું એ અમને નહીં ખબર કેટલું છે.
ગાઈઝ, ઇન my opinion છે ને હું નાચોસ બનાવી લઈશ આ ટાકોસમાં.
વઘારેલો ભાત ખાઈ લઈએ.
હા, બેસ્ટ ઓપ્શન હો બાય the way.
હે ને?
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન. હવે અમે શું ખાઈએ છીએ એ જોવા માટે બન્યા રહેજો.